સભાના अध्यक्ष શંકરભાઈ ચૌધરીના હસ્તે ની પીએમ શ્રી જવાહર નવોદય विद्यालय ખાતે એક અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જવાહર નવોદય ખાતે આયોજિત આ કાર્યક્રમમાં શાળા કેમ્પસમાં આમંત્રિત મહાનુભાવો અને વિદ્યાર્થીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં નવોદય વિદ્યાલય પૂર્વ વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ઉપસ્થિત લોકોને સંબોધન કર્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એક વૃક્ષ માના નામે ઉછેરવા આહન કર્યું છે તેમણે વૃક્ષને માતાની સાથે જોડી વૃક્ષારોપણના કામને નવી દિશા આપી છે વિદ્યાર્થી કારના સ્મરણોને યાદ કરતા અધ્યક્ષે જણાવ્યું હતું કે વિદ્યાર્થી જીવનની યાદો અને ખુશી અલગ હોય છે દેશનો ઇતિહાસ બદલવાનું કાર્ય મધ્યમ પરિવારોએ કર્યું છે મધ્યમ પરિવારો સાથે જોડાયેલા લોકો જીવનની વાસ્તવિક પરિસ્થિતિથી વધુ વાકેફ હોય છે જેથી કોઈપણ કામમાં તેઓની સહભાગીતા વધુ હોય છે નવોદય પરિવારની સુંદર કામગીરી બિરદાવી હતી અધ્યક્ષે કહ્યું કે દરેક વૃક્ષમાં ભગવાન વસેલા છે જેથી આપણે આ પ્રકૃતિનું સંવર્ધન કરવું જોઈએ વૃક્ષ પરોપકારનું ખૂબ મોટું કામ કરે છે જેથી તેનું જતન કરવું જોઈએ એ પ્રકૃતિની સેવા છે વૃક્ષનું વાવેતર કરવું એ પ્રકૃતિની નિસ્વાર્થ ભક્તિ છે આ કાર્યક્રમમાં રાજ્યના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા જિલ્લા કલેકટર વરૂણભાઈ બર્નવાલ બનાસ મેડિકલ કોલેજના પ્રમુખ જેપી ચૌધરી સહિત સ્થાનિકો આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા જે જે છે એ ઘણા બધા પોતાના પૂર્વ વિદ્યાર્થીઓ માટેનું એક અલગ વ્યવસ્થા પણ કરી છે એના માટેનું ડોનેશન પણ બહુ મોટું આપે છે એની સ્ટોરીઓ આપણે અનેક વખત સાંભળી છે અનેક એવા રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ પણ ઉભા કર્યા છે કે જેથી કરીને દુનિયાની અંદર ઘણા બધા સ્ટેટો કરતાં પણ વધારે ફંડ એ સંસ્થાઓ પાસે છે એની પાછળ કોઈ કારણ હોય તો તેઓ બતાવે છે કે અમારા સ્ટુડન્ટ આવી સક્સેસ સ્ટોરીની સાથે સાથે એક મિડલ ક્લાસ લોઅર મિડલ ક્લાસ બિલો પોવર્ટી એવા પરિવારમાંથી ફાર્મિંગ કરતા પરિવારોમાંથી બહાર આવીને એક સ્ટુડન્ટ પોતે પોતાને ત્યાં સેટલ થયા હોય ત્યાં એવો વિચાર કરે કે હા ભલે અમે નાના લોકો હોઈએ પરંતુ અમે ઘણા બધા છીએ અમે સાથે મળીને કામ કરશું આ તો તમે વેદોની જે રૂચા છે ને સંગસ્વદમ સંવદ્વમ સંભો મનાસી જાનત દેવા ભાગમ યથા પૂર્વે સંજા નાના ઉપાસ તો વેદની આ રૂચાને અનુરૂપ તમે તો બધા સાથે મળીને કામ કરીશું એક દિશામાં ચાલીશું કદમથી કદમ મિલાવીને ચાલશું તો અદભુત કામ માટે તમને બધાને હૃદયથી અભિનંદન આપું છું પુનઃ મને અગરબત્તી કર્મકાંડ કંઈ ન કરી શકતા પરંતુ જો પ્રકૃતિના સંવર્ધનનું કામ જો વૃક્ષ વાવવાનું કામ વૃક્ષ સંવર્ધનનું કામ પંખીઓ પ્રાણીઓને સંવર્ધન કરવાનું અને સુરક્ષા આપવાનું કામ કરતા હોય તો આ એક ઈશ્વરની કરેલી નિષ્કામ ભક્તિ છે જે શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર યોગેશ્વર શ્રી કૃષ્ણએ જે કહ્યું છે હું તો મારા મનથી એવું માનું છું કે એમાં એક કામ આ પણ છે વૃક્ષનું વાવેતર કરું જે લોકો છે એનું જેવા પૃથ્વીના જે તત્વો છે એને સંવર્ધન કરવાનું કામ એ પણ બહુ મોટું કામ છે તો આજના કાર્યક્રમની આ ઇવેન્ટ બનાવી તમે તમે એની સાથે જોડ્યું છે માને જોડી છે સંવેદનાની મૂર્તિ જે માં હોય યાદમાં એક વૃક્ષ વાવવાનું કામ તમે કરો એ તો કેવડું મોટું કામ છે પ્રધાનમંત્રી આખા દેશે આ દિશા ઉપાડી છે માની યાદમાં એક વૃક્ષ માની હયાતીમાં એક વૃક્ષ તમે પણ પોતાની માં માટે એક વૃક્ષનું વાવેતર કરો ને એની યાદ કાયમી રહે જન્મ દેવાવાળી વાળી મા માટે આવું કરી શકાય બાકી પણ ઘણી રીતે વૃક્ષના વાવેતર કરવા માટેના કારણો તો મળી રહે તમારી બર્થ ડે હોય તો કરી શકાય તમારા એનિવર્સરી હોય તો કરી શકાય કોઈ પિતૃનું શ્રાદ્ધ નિમિત્તે પણ કરી શકાય વૃક્ષનું વાવેતર કરવા માટેના